નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. જાફરાબાદની વઢેરા પ્રાથમિક તથા માધ્યમિક શાળાને સંયુક્ત કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી ચેતનભાઈ શિયાળ, ઉપપ્રમુખ યુવા ભાજપ અમરેલી, બાલાભાઈ કોટડિયા, પ્રમુખ તાલુકા પંચાયત જાફરાબાદ, શ્રી ગોવિંદભાઈ વાઘેલા, આરએફઓ શ્રી જાફરાબાદ, શ્રી લક્ષ્મણભાઈ સાખટ, સરપંચ શ્રી વઢેરા, સીઆર શ્રી કનુભાઈ સોલંકી, જીએસસીએલ સ્ટાફ, આંગણવાડી તથા આરોગ્ય વિભાગના કર્મચારીઓ, એસએમસી એન્ડ એસએમડીસી સભ્યો અને વઢેરા ગામના આગેવાનો, ગ્રામજનો અને મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં આંગણવાડીના 12 બાળકો, બાલવાટિકાના 75 બાળકો અને ધોરણ 9ના 71 બાળકોને પ્રવેશ કીટ આપી શાળામાં પ્રવેશ આપવામાં આવેલ. મુખ્ય મહેમાન ચેતનભાઈ શિયાળે શિક્ષણ પ્રત્યે ગુજરાત સરકારની કામગીરી વર્ણવી બાળકોને ભણવા હાકલ કરી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વૃક્ષારોપણ અને એસએમસી અને એસએમડીસી સાથે શિક્ષણ અને અંગે વિચાર વિમર્શ કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષક શ્રી અલાઉદ્દીન મેર, વર્ષાબેન વડિયાતર, ગોવિંદભાઈ ભાલિયા અને માધ્યમિક શાળાના આચાર્ય રામભાઈ ઝોરાએ ભારે જહેમત ઉઠાવી હતી. mahatez7 news, Jafrabad.